નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસ વાર ગુરુવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું.
તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટયાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ.
તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ ત્રણ હજાર પાંચસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો ચાલીસ રૂપિયા રહેલો હતો. સિંગદાણા ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો ત્રીસ રૂપિયા, જીરું ચાર હજાર ચારસો રૂપિયાથી લઈને ચાર હજાર નવસો સત્તાણું રૂપિયા, રાયડો એક હજાર પચાસ રૂપિયાથી લઈને અગિયારસો સુડતાલીસ રૂપિયા. એરડાની વાત કરીએ તો બારસો સુડતાલીસ રૂપિયાથી લઈને તેરસો રૂપિયા, ચણા તેરસો દસ રૂપિયાથી લઈને ચૌદસો નેવું રૂપિયા, રચકા બે ત્રણ હજાર નવસો રૂપિયાથી લઈને ચાર હજાર નવસો પચાસ રૂપિયા, સુવા અગિયારસો વીસ રૂપિયાથી લઈને અગિયારસો વીસ રૂપિયા, મેથી એક હજાર સિત્તેર રૂપિયાથી લઈને તેરસો ચુમ્મોતેર રૂપિયા, અડદ તેરસો છપ્પન રૂપિયાથી લઈને સોળસો છોતેર રૂપિયા, મગ અગિયારસો રૂપિયાથી લઈને સત્તરસો રૂપિયા, ઈસબગુલ બે હજાર એકસો સાઠ રૂપિયાથી લઈને બે હજાર એકસો સાઠ રૂપિયા, તુવેર ચૌદસો નેવું રૂપિયાથી લઈને બે હજાર પંચોતેર રૂપિયા, ધાણા અગિયારસો સિત્તેર રૂપિયાથી લઈને ચૌદસો પંચાવન રૂપિયા, સોયાબીન આઠસો અઠ્ઠાણું રૂપિયાથી લઈને નવસો ચૌદ રૂપિયા, જુવાર સાતસો ત્રીસ રૂપિયાથી લઈને સાતસો છ્યાસી રૂપિયા, લસણ ચાર હજાર રૂપિયાથી લઈને પાંચ હજાર ત્રણસો એકસઠ રૂપિયા, વરિયાળી એક હજાર પંચાવન રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા, સૂકા મરચાં ત્રણ હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને ત્રણ હજાર એકસો એકાવન રૂપિયા, તલકાળા ત્રણ હજાર રૂપિયાથી લઈને ત્રણ હજાર આઠસો રૂપિયા, તલ સફેદ બે હજાર એકાવન રૂપિયાથી લઈને બે હજાર છસો અગિયાર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને છસો બે રૂપિયા, ઘઉં લોકવાન પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને પાંચસો પંચોતેર રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો પચાસ રૂપિયાથી લઈને ચૌદસો દસ રૂપિયા, મગફળી નવસો ત્રીસ રૂપિયાથી લઈને અગિયારસો પંચોતેર રૂપિયા, કપાસ તેરસો ચાલીસ રૂપિયાથી લઈને સત્તરસો વીસ રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.